પહેલાં તો આજે Sanatan navratri મહોત્સવમાં રાજકોટમાં સૌ પ્રથમવાર અમે લોકોએ આયોજન કર્યું છે Sanatan navratri મહોત્સવનું, અને અમને રાજકોટના ખેલૈયાઓનો બહુ એટલે બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે, કારણ કે અમે એ લોકોના અત્યારના જે ટ્રેન્ડના પ્રમાણમાં સોંગ હોય, સિસ્ટમ હોય, લાઇટિંગ હોય, એ બધું અમે એ લોકોને પ્રિફર કરીએ છીએ. પ્લસ વચ્ચે વચ્ચે ઘણાય ખેલૈયાઓને થાકડો ના લાગે એટલા માટે એક ફાયર ડ્રમ કરીને આવે, એ અમે ફાયર ડ્રમ કરીએ છીએ, જેથી ખેલૈયાઓના રમવાનો ઉત્સાહ વધે. અને હજી અમે કહીએ છીએ કે આજે હજી પાંચમું નોરતું છે, હજી 4 નોરતા બાકી છે, તો રાજકોટના ખેલૈયાઓને હજી Sanatan navratri મહોત્સવમાં રમવા માટે હું આવકારું છું. Sheetal Park, 150 foot ring road, RK hall ટાવરવાળી શેરીમાં Sanatan navratri મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. પાસ લેવા માટે અમારે અહીંયા ટાઈમ સ્ક્વેર 1, ઓફિસ નંબર 908, અયોધ્યા ચોક પાસે સવારના 10થી 7 કન્ટિન્યુ ત્યાં મળી શકે અને 7 વાગ્યા પછી અહીંયા ઓન the spot કાઉન્ટરેથી મળી જશે. રાજકોટના ખેલૈયાઓને મારી અપીલ છે અને ભાવભર્યું આમંત્રણ છે કે એકવાર Sanatan navratri મહોત્સવમાં રમવા આવો.